જે લોકોને રનિંગ પતી ગયું છે એ લોકો 14 કલાક 16 કલાકનું સિટિંગ કરે. બેસો, ફરજિયાત બેસો. તો તમારે ટાઈમ ટેબલ સેટ કરવું હોય ને તો આવી રીતે સવારે 8થી 12 સેટ કરી દો. બપોરે ઊંઘ ન આવતી હોય તો 1થી 3, ફરી પાછું 3થી લઈને 7, પછી પાછું 8થી 9 1 કલાક, 7થી 8 1 કલાક બ્રેક લઈ લ્યો, 8થી લઈને પાછું રાત્રે 1 વગાડો, 1ના 2 વાગે તોય વાંધો નહીં. જેટલું બને એટલું સીટિંગ વધારો. હવે 8થી 12 એટલે સમજી લો તમારે 4 કલાક થઈ ગયા, 1થી 3 એટલે પાછા 2 કલાક થઈ ગયા, 3થી 7 એટલે 2 કલાક થઈ ગયા, 8થી ઓકે 1 એટલે પાછા 5 કલાક થઈ ગયા. તો તમે જુઓ 4 ને 4 8, 8 ને 2 10 ને 5 15 કલાક જેવું થઈ ગયું. સેટ થાય તો હજી 1ના 2 કરી નાખો. 2 વાગે સુઈ જાઓ, સવારમાં શાંતિથી 7 વાગે ઉઠી જાઓ, 7થી 8 નાહી ધોઈ તૈયાર થઈ અને નાવાનું 2-4 દિવસે એકવાર નવાય તો ચિંતા નહીં થતી. હા, એટલે અઠવાડિયે એકાદ વખત નાવ તો ચાલે. શિયાળો છે એમાં બહુ નાવાની જરૂર નહીં, તમારે નકરું વાંચ વાંચ જ કરવાનું છે, બહાર ક્યાંય જવાનું નથી તો ચાલે. નો નાવ તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. વાંચો, જેટલું વધારે વંચાય એટલું વાંચો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.